માંડવીના તપોવનધામ ખાતે 108 લોકોએ સામૂહિક ગોબર સ્નાન કર્યું. નવી પેઢીને ગાય સાથે જોડવા અને પંચગવ્યના લાભો ઉજાગર કરવા અનોખો પ્રયોગ યોજાયો. કચ્છના માંડવી તાલુકામાં આવેલ તપોવનધામ ખાતે એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સામૂહિક ગોબર સ્નાન દ્વારા ભારતીય સંસ્કૃતિમાં ગાયના મહત્વને ઉજાગર કરવામાં આવ્યું. દેશી ગાયના પંચગવ્ય યુક્ત ગોબરના અસંખ્ય લાભો વિશે જાગૃતિ લાવવાના ઉદ્દેશ્યથી આયોજિત આ કાર્યક્રમમાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રયોગનો મુખ્ય હેતુ નવી પેઢીને ગાય અને તેની સાથે જોડાયેલી પરંપરાઓ સાથે પુનઃ જોડવાનો હતો. આ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં 11 સંતો સહિત કુલ 108 લોકોએ ગોબર સ્નાનનો લાભ લીધો હતો. આયોજકોના જણાવ્યા અનુસાર, દેશી ગાયના ગોબર અને ગૌમૂત્રમાં રહેલા તત્વો ત્વચા અને આરોગ્ય માટે અત્યંત લાભદાયી છે. આ કાર્યક્રમ દ્વારા વર્તમાન સમયમાં જ્યારે લોકો કૃત્રિમ ઉત્પાદનો તરફ વળી રહ્યા છે, ત્યારે તેમને કુદરતી અને શાસ્ત્રોક્ત પદ્ધતિઓનું મહત્વ સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ પ્રકારના આયોજનથી લોકોમાં ગાય પ્રત્યેની સુખ દૂર થાય અને તેના વૈજ્ઞાનિક લાભો વિશે જાણકારી મળે છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની ગૌસેવા ગતિવિધિ અને તપોવન ધામ દ્વારા સંયુક્ત રીતે આયોજિત આ કાર્યક્રમમાં મળેલી સફળતાને પગલે આયોજકોએ ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો યોજવાની જાહેરાત કરી છે. આ પહેલ માત્ર એક પરંપરાગત પ્રથાનું પુનર્જીવન નથી, પરંતુ તે ગૌ આધારિત અર્થવ્યવસ્થાને પ્રોત્સાહન આપવા અને પર્યાવરણ સંરક્ષણ માટે પણ એક મહત્વપૂર્ણ પગલું છે. ઉપસ્થિત લોકોએ આ અનુભવને અદ્વિતીય ગણાવ્યો છે અને આવા આયોજનને નિયમિતપણે કરવા માટે આગ્રહ કર્યો હતો.
આજ રોજ દિનાંક 10/8/2025ના પશ્ચિમ કચ્છ વિભાગ ગોસેવા ગતિવિધિ એવં તપોવન ધામ તપોવન ગૌશાળા આયોજિત પંચગવ્ય સ્નાનનો પવિત્ર શ્રાવણ મહિનામાં કાર્યક્રમ રહ્યો. કુલ મળીને આ 60થી 65 જણા માટેનું આયોજન હતું, પણ રજિસ્ટ્રેશન અને લોકોનો ઉત્સાહ જોઈ આની અંદર કુલ મળીને 10 સંતો અને 91 લોકો એટલે 101 જણાએ ગોબર સ્નાન કર્યું, એટલે કે પંચગવ્ય સ્નાન કર્યું. પંચગવ્ય સ્નાનની અંદર ગોબર, ગૌમૂત્ર, ઘી, દૂધ અને દહીં, આ ગાયના પાંચે તત્વોનું સપ્રમાણ મિશ્રણ કરી અને સ્નાન કરવાનું હોય છે. આનાથી શારીરિક, માનસિક આરોગ્ય અને આધ્યાત્મ, આ ચારે વસ્તુનો લાભ થતો હોય એવું અનેક જગ્યાએ કહેલું છે, લોકોએ સાંભળેલું છે, વાંચેલું પણ છે અને વિચારેલું પણ છે. પણ આ પંચગવ્ય સ્નાન કાર્યક્રમથી જે લોકો આ સ્નાન કર્યું તેમને બધાને આ ચારે પ્રકારનો અનુભવ થયો તેવું તેઓએ તેમના અનુભવ કથનમાં કહ્યું.
આમાં ડોક્ટરો રહ્યા, શાળાના પ્રધાન આચાર્યો રહ્યા, કેટલાય ઉદ્યોગપતિઓ, શ્રેષ્ઠ વ્યવસાય કરતા લોકો પણ જોડાયા, સાયન્ટિસ્ટ કક્ષામાં સુધીના પણ લોકો આ આપણી વચ્ચે રહ્યા અને એમને સામાન્ય ખેડૂતથી માંડી અને ઉપલા વર્ગ સુધીના લોકોને પણ જીવન જીવવા માટે પવિત્રતા, સ્વાસ્થ્યની ખાસ જરૂર હોય છે અને એ સ્વાસ્થ્ય અને પવિત્રતા આ પંચગવ્ય સ્નાન આપી શકે છે એવી બધાએ એક સુરે સ્વીકાર્યો. તો આવું પંચગવ્ય સ્નાન ગોસેવા ગતિવિધિના માધ્યમે સમગ્ર રાજ્યમાં થતું રહે એવો બધાએ અનુરોધ પણ કર્યો. અને આ તપોવન ધામમાં દર વર્ષે, દર મહિને આ પ્રકારનું પંચગવ્ય સ્નાન થાય એવી પણ લોકોએ માંગણી કરી છે. આવું પંચગવ્ય સ્નાનથી શરીરને આપણે ઉર્જાવાન, શક્તિવાન અને આરોગ્યવાન અને પવિત્ર રાખીએ એવો આ પંચગવ્ય સ્નાનનો મેસેજ કે જે સર્વથા સફળ રહ્યો અને લોકોને ખૂબ ખૂબ ગમ્યો, આવકાર્યો. બીજી એક વાત કરી દઉં તો ગોબરના સુગ વિશેની. ગોબરમાં કોઈ પણ પ્રકારની સુગ હોતી નથી. આવેલા પ્રાય મોટા ભાગના લોકોને આ વિષય સ્પર્શ્યો હતો, પણ જ્યારે સ્નાન કરવાની શુભ શરૂઆત થઈ એટલે આમને કોઈ પણ ઠેકાણે રત્તી માત્ર આ અહેસાસ આવ્યો નહીં અને આખા શરીરમાં વાળથી માંડી અને શરીરના સંપૂર્ણ અંગો તાજગી સભર તેમજ એકદમ તેજસ્વી એમને લાગી રહ્યા છે એવું તેમને અનુભવ કથનમાં કહ્યું. તો જ્યારે જ્યારે લોકોને સમય મળે ત્યારે ઘરે પણ આ પંચગવ્ય સ્નાન થઈ શકે એ વિધિ પણ અહીંયા સૌરાષ્ટ્ર પ્રાંત વતી એવા ગોસેવા ગતિવિધિના પ્રાંતના સંયોજક મેઘજીભાઈ હિરાણીએ બધાને શીખવ્યું અને સૂચન કર્યું. અસ્તુ, જય ગૌમાતા.